નમસ્કાર. હવે આજના વિડીયોમાં આપણે લોકો nmc એટલે કે નેશનલ મેડિકલ કમિશન દ્વારા ઓગણીસ તારીખના રોજ એક નોટિસ જાહેર કરવામાં આવી હતી. એ નોટિસમાં કયા કયા મુદ્દાનો સમાવેશ કરેલ છે એની સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી છે. તો સૌથી પહેલાં તમારે લોકોએ ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ત્યાં તમારે લોકોએ nmc એટલું તમારે લખવાનું છે. એટલું લખશો એટલે તમારી સામે આ રીતનું ઓપ્શન છે એ ઓપન થઈ જશે. પછી તમારે લોકોએ nmc લખ્યું છે તેની ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી સામે આ રીતની વિન્ડો છે એ ઓપન થઈ જશે. હવે આ એનો નોટિસ બોર્ડ છે, એમાં વોટ્સ ન્યૂ કરીને આપેલ છે. હવે એમાં જુઓ તમે લોકો ઓગણીસ તારીખની નોટિસ આપવામાં આવી છે એ પણ તમે લોકો જોઈ લ્યો. એમાં શું કહેવામાં આવ્યું છે? Alert regarding unauthorised medical college, કે ભાઈ અનઓથોરાઇઝ કે જેને મંજૂરી મળી નથી એમાં તમારે એડમિશન લેવું છે તો એમાં તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે જેવું આપણે એની ઉપર ક્લિક કરશું એટલે આપણી સામે પીડીએફ છે એ ઓપન થઈ જશે. હવે આ એની સંપૂર્ણ પીડીએફ છે, એમાં એડવાઇઝરી લખવામાં આવ્યું છે. હવે એડવાઇઝરી તો કે alert regarding unauthorised medical college, એટલે કે અનઓથોરાઇઝ એટલે કે જે ઓથોરિટી દ્વારા એને મંજૂરી આપવામાં આવી નથી એવી મેડિકલ કોલેજોમાં તમારે એડમિશન લેવું છે તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ તમે લોકો આમાં જોઈ શકો છો. હવે એમાં nmc દ્વારા છે એ શું કહેવામાં આવ્યું છે એ તમે લોકો જોઈ શકો છો કે ભાઈ આપણા દેશની અંદર છે એ nmc એટલે કે નેશનલ મેડિકલ કમિશનના અપ્રુવલ વગર કેટલીક મેડિકલ કોલેજો છે એ ચાલી રહી છે અને એ મેડિકલ કોલેજો એવો દાવો કરે છે. કેવો દાવો કરે છે? એવો તો કે એમાં તમને લોકોને એડમિશન છે એ ડાયરેક્ટ મળી જશે એ રીતનો દાવો કરે છે. અને આમાં શું કહેવામાં આવ્યું છે તો કે આ છે એ લીગલી નથી. એનએમસીએ મંજૂરી આપી હોય તો જ તમે લોકો એ કોલેજમાં એડમિશન મળવા પાત્ર છે. હવે nmc દ્વારા છે નીચે પ્રમાણેના છે એ મુદ્દા સમાવેશ કરેલા છે કે જ્યારે પણ તમે કોઈ કોલેજમાં એડમિશન લ્યો છો ત્યારે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવું જોઈએ, તમે વિદેશમાં જાઓ છો તો વિદેશમાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવું જોઈએ એ સંપૂર્ણ માહિતી છે આમાં આપવામાં આવી છે. હવે તમે લોકો નીચેની પીડીએફમાં તમે લોકો જોઈ શકો છો. તો પહેલા પોઈન્ટમાં શું કીધું છે? N M C approval is mandatory. એનએમસીએ જે અપ્રુવલ આપેલ હોવું જોઈએ એ મેન્ડેટરી એટલે કે ભાઈ ફરજિયાત હોવું જોઈએ. હવે જો ઘણી કોલેજોમાં તમને અત્યારે ફોન પણ આવતા હશે કે ભાઈ તમે તમારો એટલો એક કરોડ ભરી જાવ ને તમારું એડમિશન ફાઇનલ, નીટમાં સો માર્ક્સ હશે તો પણ એડમિશન ફાઇનલ. નહીં, તમારું એડમિશન છે એ nmc અપ્રુવલ જે કમિટી હોય એના દ્વારા થશે તો જ ફાઇનલ ગણાશે. હવે આમાં શું કહેવામાં આવ્યું છે? Only the medical college is listed of the official N M C website. એટલે એનએમસીની વેબસાઇટ ઉપર આખે આખું જે લિસ્ટ આપવામાં આવ્યું છે. હવે લિસ્ટ છે ને હું હમણાં તમને બતાવું કઈ રીતે તમારે જોવું. તો એમાં શું કહેવામાં આવ્યું છે? Permitted to offer M B B S and other medical degree program in India. તો એટલા જે લિસ્ટમાં આપ્યું છે ને એને nmc દ્વારા મંજૂરી મળવામાં આવી છે અને એમાં જ તમે લોકો છે એ અભ્યાસ કરી શકશો. ક્લિયર થઈ ગયું? હવે જો તમે એનએમસીની વેબસાઇટમાં સર્ચ કરો છો અને કોઈ કોલેજ તમને દેખાતી નથી તો એનો મતલબ એમ કે એને nmc દ્વારા મંજૂરી મળી નથી અને એમાં તમે એડમિશન મેળવશો તો એ તમારું ઇનલીગલ કહેવાશે.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આમાં શું કહેવામાં આવ્યું છે? અનઓથોરાઇઝ છે એ કહેવાશે. અને આમાં એમ કહેવામાં આવ્યું છે કે આમાં જે એનએમસીની જે આખી વેબસાઇટ છે એમાં અમે અમારું લિસ્ટ છે એ રેગ્યુલર રીતે અપડેટ કરે છે. એટલે તમારે લોકોએ કોઈ બી કોલેજમાં તમને શંકા હોય કે ભાઈ આ કોલેજને મંજૂરી મળી છે કે નહીં, તો તમારે એ લિસ્ટમાં આખું જોઈ લેવાનું. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ પહેલાં? હવે તમારે લોકોએ લિસ્ટ કઈ રીતે જોવું એની પહેલાં તમને લોકોને અમારા પેઇડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો અમે લોકો નિયમિત રીતે યુટ્યુબમાં એડમિશનને લગતા વિડીયો બનાવીએ છીએ, પણ મેડિકલ એટલે કે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીડીએસમાં ઘણા લોકો એવું ઈચ્છતા કે અમે તમને પર્સનલી છે એ સંપૂર્ણ એડમિશન પ્રક્રિયા દરમિયાન માર્ગદર્શન આપીએ, તો એમના માટે પેઇડ કાઉન્સેલિંગ છે એ અમારું ચાલુ છે. તો એમાં તમારે જોડાવવું હોય અમારી સાથે શું કરવાનું છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલમાંથી કોઈ એક નંબરમાં તમારે છે એ વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે અને સંપૂર્ણ ડિટેલ મેળવી લેવાની રહેશે. ઓલરેડી છે એ તમે લોકો જોઈ શકો છો કે ભાઈ ઘણા બધા લોકોથી ભૂલ થઈ જતી હોય, આમાં અમે તમને છે એ સંપૂર્ણપણે પર્સનલ માર્ગદર્શન આપીશું. એટલે જે લોકોને જોડાવાની ઈચ્છા હોય એ બંને વોટ્સએપ નંબરમાંથી કોઈ એક નંબરમાં છે એ તમે વોટ્સએપ મેસેજ કરી શકો છો. હવે જુઓ તમને હું લિસ્ટ બતાવી દઉં. તો જેવું તમે nmc લખશો એટલે આમાં તમને નીચે એક ઓપ્શન આવશે કોલેજ એન્ડ કોર્સ સર્ચ. હવે તેની ઉપર તમારે પહેલાં ક્લિક કરવાનું. આપણે એમબીબીએસમાં તમારે એડમિશન લેવું છે એટલે તમારે એમબીબીએસમાં લેવાનું. હવે નીચે તમે આવશો તો પહેલાં તમને બતાવશે કોર્સ નેમ. તો કોર્સ નેમમાં ઓલ આપ્યું છે તો એમાં તમારે કયું સિલેક્ટ કરવાનું રહેશે? અત્યારે એમબીબીએસ સિલેક્ટ કરવાનું રહેશે. હવે સ્ટેટસ, તો કે ભાઈ ઓલ સ્ટેટસ છે એ જોવાનું છે. પછી સ્ટેટ, તો કે કયા સ્ટેટમાં તમારે લેવું છે, તો કે ભાઈ ગુજરાત. હવે આપણે આપણે ગુજરાતનું જોઈ લઈએ કેટલી કોલેજો છે, તો ગુજરાત રેડી. પછી આમાં ઓકે આપી દેવાનું. હવે એમાં તમારે વ્યૂ રિઝલ્ટ ઉપર ક્લિક કરવાનું. હવે જેવું વ્યૂ રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે આમાં તમે જોઈ શકો છો ટોટલ કોલેજ એકતાલીસ આવેલી છે. એમાંથી ટોટલ કેટલા એકતાલીસ કોલેજો છે અને સાત હજાર બસો ને પચાસ છે એ સીટો અવેલેબલ છે. હવે તમે સંપૂર્ણપણે નીચેની કોલેજોનું લિસ્ટ જોઈ શકો છો. હવે આ લિસ્ટમાં જેટલી પણ આપણી ગુજરાતની કોલેજો એકતાલીસે એકતાલીસ છે એ તમામને મંજૂરી મળી ગયેલી છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આમાં તમારે જોઈ લેવાનું તો ભાઈ એનએચએલ કોલેજ છે, એમપી શાહ મેડિકલ કોલેજ છે, આમાં તમે સંપૂર્ણ વસ્તુ જોઈ શકો છો કેટલી સીટો છે, ક્યારે એમને મંજૂરી મળી મળી છે, ઇન્સ્પેક્શન ક્યારે થયું છે, એનું સ્ટેટસ શું છે, સંપૂર્ણ વસ્તુ છે આમાં તમે લોકો જોઈ શકો છો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ તમે છે એ લિસ્ટમાં તમારે જોઈ લેવાનું. આ આપણી ખાલી ગુજરાતની થઈ, બાકી કદાચ ગુજરાત સિવાયની પણ તમારે જોવી હોય સ્ટેટ. હવે માની લો કે આપણે ઓલ ઉપર ક્લિક કરીએ છીએ તો આખા ભારતમાં જેટલી પણ એમબીબીએસ કોલેજ આવેલી છે એમાં તમે લોકો જોઈ શકો છો કેટલી સીટોને એવું બધી વસ્તુ તમને દેખાડશે. ઓકે, આ મેં આખી ઓલ ઇન્ડિયાની માહિતી મેં તમને બતાવું છું. તો સાતસો ને એંસી ટોટલ કોલેજો આવેલી છે બધી થઈને, સરકારી અને પ્રાઇવેટ થઈને. હવે એમાં એક લાખ અઢાર હજાર એકસો ને અડતાલીસ સીટો છે. હવે તમારે સર્ચ કરી લેવાની જે કોલેજ જોવી હોય. હવે એક્ઝામ્પલ તરીકે મારે જોવી છે બીજે મેડિકલ કોલેજ, તો હું ખાલી બીજે મેડિકલ એટલું ખાલી આમાં લખીશ. ક્લિયર થઈ ગયું? એટલે તમારી સામે આ રીતનું ઓપ્શન છે, જેટલી પણ બી ઉપર ચાલુ થતી હશે એ તમને લોકોને આમાં બતાડી દેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં તમને?
એટલે આ રીતે તમારે જોઈ લેવાનું. પછી આમાં તમે જોઈ શકો છો કે બે ઇન્સ્ટિટ્યૂટ છે એ હજી એને અપ્રુવલ મળી નથી, એટલે એમાં તમારે એડમિશન લેવું હોય તો તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો કઈ કઈ યુનિવર્સિટી છે? તો કે સિંઘાનિયા યુનિવર્સિટી રાજસ્થાન છે, એની અંદર એમબીબીએસ છે ને એ શું થાય છે? તો કે ભાઈ એનએમસીને હજી nmc દ્વારા પરમિશન મળવામાં આવી નથી. એટલે એ યુનિવર્સિટીમાં જો તમારે એડમિશન મેળવવું હોય તો તમારે તમારા જોખમ ઉપર મેળવવાનું છે. હજી nmc છે ઇન્સ્પેક્શન કરશે અને એને યોગ્ય લાગશે તો મંજૂરી આપવાના છે. ક્લિયર થઈ ગયું? એટલે આમાં જો એમ લખ્યું છે ભાઈ કોર્ટ કેસ છે એ ચાલી રહ્યો છે અને એમાં છે એ પહેલાં પણ નોટિસ જાહેર કરીને કીધું હતું ત્રીસ દસ બે હજાર ઓગણીસ અને ત્રણ આઠ બે હજાર વીસના રોજ પણ નોટિસ જાહેર કરીને કીધું હતું કે હજી nmc દ્વારા છે એ સિંઘાનિયા યુનિવર્સિટીને મંજૂરી મળવામાં આવેલ નથી રાજસ્થાનની અંદર. એટલે તમને કોઈ એમ કહે કે ભાઈ હાલો તમે એટલું બજેટ લાવો, તમને સો માર્ક્સ હશે તો સિંઘાનિયા યુનિવર્સિટીમાં એડમિશન મળી જશે, એડમિશન પણ થઈ જશે, તમે પાંચ વર્ષ એમબીબીએસમાં ભણી લેશો, પણ એને હજી મંજૂરી જ નથી મળીને તમે એમાં એડમિશન લઈ લો એટલે ઇનલીગલ કહેવાશે. પછી તમે એમ કહો કે ભાઈ મને ભારતમાં પ્રેક્ટિસ કરવા માટે લાયસન્સ નથી મળતું, આ નથી મળતું, તો એ તમારા જોખમ ઉપર રહેશે. એટલે એક વખત વ્યવસ્થિત રીતે તમારે ખરાઈ કરી લેવી કે આ યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તો. અને બીજું છે એ તમે લોકો જોઈ શકો છો કે સાંજીબેન હોસ્પિટલ એન્ડ મેડિકલ કોલેજ આપણે હાવડા વેસ્ટ બંગાળ, એટલે પશ્ચિમ બંગાળમાં છે, હજી પણ છે આને છે પરમિશન મળેલ નથી nmc દ્વારા. એટલે આમાં જો તમે એડમિશન લ્યો છો કોઈ પણ પ્રકારના એજન્ટ દ્વારા અથવા તો ડાયરેક્ટ કોલેજ દ્વારા, તો તમારે એ વસ્તુનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે એ તમારા જોખમ ઉપર લેવાનું છે. હજી એનએમસીએ આ બે યુનિવર્સિટી છે એને મંજૂરી આપેલ નથી. ક્લિયર થઈ ગયું? એના પછી ત્રીજો મુદ્દો છે ફોરેજિયન કન્ટ્રી, એટલે કે તમારે જો વિદેશમાં એડમિશન લેવું છે એમબીબીએસમાં તો તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એ આમાં તમને કહેવામાં આવ્યું છે. તો પહેલાં શું કહેવામાં આવ્યું છે? મિનિમમ ચોપન month of education in single institute. હવે એક એક જ ઇન્સ્ટિટ્યૂટમાંથી ચોપન મહિના છે એ તમે ભણેલ હોવા જોઈએ મિનિમમ, એટલે કે ઓછામાં ઓછા ચોપન મહિનાનો અભ્યાસ હોવો જોઈએ. હવે એનો હવે એક્ઝામ્પલ તમને કહું તો આપણે બીજે મેડિકલમાં એડમિશન મેળવીએ તો બીજે મેડિકલમાં એક જ સંસ્થા થઈ, હવે એમાં તમે ચોપન મહિના સુધી અભ્યાસ છે એ કરેલ હોવો જોઈએ. ક્લિયર થઈ ગયું? પછી તમે માની લો કે રશિયા જાઓ છો, આપણે તજાકિસ્તાન જાઓ છો, ગમે તે તમે કન્ટ્રીમાં જાઓ છો તો એમાં ચોપન મહિનાનો તો અભ્યાસક્રમ હોવો જ જોઈએ ઓછામાં ઓછો. એનાથી વધુ હોય ચાલે, પણ ચોપન મહિનાથી ઓછો અભ્યાસક્રમ છે એ હોવો ના જોઈએ. પછી બાર મંથની ઇન્ટર્નશીપ છે એ તમે જે તે યુનિવર્સિટીમાંથી જ કમ્પ્લીટ કરેલ હોવી જોઈએ. રશિયામાં તમે ભણ્યા છો તો એ રશિયાની યુનિવર્સિટીમાં તમે લોકોએ બાર મહિનાની જે ઇન્ટર્નશીપ છે એ પૂરી કરેલ હોવી જોઈએ. ક્લિયર થઈ ગયું? પછી clinical training in must not be done by a part of across different country. હવે છે ને તમે ક્લિનિકલ ટ્રેનિંગ જે તમે લ્યો છો તમારી, એ એવું નહીં કે હાલો ભાઈ એક એક વર્ષ છે એ તમે લોકોએ ક્યાં લીધી, રશિયામાં લીધી, એક વર્ષ તજાકિસ્તાનમાં લીધી, એ રીતે નહીં.
ક્લિનિકલ ટ્રેનિંગ છે તમે ક્યાં હોવી જોઈએ? તો કે અલગ અલગ કન્ટ્રીમાંથી નહીં પણ એક જ કન્ટ્રીમાંથી હોવું જોઈએ. પછી medium of instruction must be in English. તમે જે ભણો છો એનું માધ્યમ ફરજિયાતપણે શું હોવું જોઈએ? અંગ્રેજી હોવું જોઈએ. અને સ્ટડીડ ઇન મેન્ડેટરી સબ્જેક્ટ, આમાં જે તમને એક શેડ્યુલ વન આપ્યું છે એમાં જે જે સબ્જેક્ટ કીધા છે એ પ્રમાણે તમે અભ્યાસ કરેલ હોવો જોઈએ. ક્લિયર થઈ ગયું? પછી આમાં તમે એફએમજીની બધી એક્ઝામનો તમે જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? એના પછી ચોથું એવું છે રિસ્ક ઓફ ડિસ્ક્વોલિફિકેશન. હવે માની લો કે આમ કે જે ઇન્સ્ટિટ્યૂટને nmc દ્વારા મંજૂરી મળી નથી અને એમાં તમે એડમિશનની સાડા પાંચ વર્ષ તમે ભણી લીધું, વ્યવસ્થિત રૂપિયા પણ ભરી દીધા, દોઢ કરોડ તમે રૂપિયા ભર્યા, બે કરોડ તમે રૂપિયા ભર્યા, એના પછી પણ તમે એ તમે ડિસ્ક્વોલિફિકેશન તરફ જશો, તમને લોકોને જે એફએમજી લાયસન્સ એક્ઝામ હોય ને એ તમને નહીં આપવા દે. એટલે વ્યવસ્થિત રીતે ચકાસી લેવું, જે એનએમસીના લિસ્ટમાં છે એમાં જ તમારે એડમિશન લેવાનું રહેશે. અને પછી કીધું છે how to verify, જે કઈ કઈ ને એડમિશન મળ્યું છે તો એમાં મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે તમે લોકો જોઈ શકો છો. હવે important advice for student and parents. Student અને પેરેન્ટ્સ માટે ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે કે do not fall for fake offer. Fake offer છે કે no college can guaranteed admission outside of official channel NEET admission. એટલે કહેવામાં શું આવ્યું છે કે નીટ પરીક્ષા સિવાય કોઈ પણ માધ્યમ દ્વારા તમને એડમિશન મળશે નહીં અને એની કોઈ ગેરંટી આપી ન શકે. કોઈ વ્યક્તિ તમારી પાસે આવે છે અને તમને એમ કહે છે કે તમે નીટ નથી આપી તોય તમને એડમિશન મળી જશે, તો એ વસ્તુ ખોટી છે. એમબીબીએસ માટે છે ને ડાયરેક્ટ એડમિશન ક્યાંય નથી થતું, તમારે લોકોએ કાઉન્સેલિંગથી જ એડમિશન મળશે. ક્લિયર થઈ ગયું? તમારે લોકોને ઓલ ઇન્ડિયા કોટામાં એડમિશન અથવા તો સ્ટેટ કોટા, એમાં ફોર્મ ભરવું જ પડશે. ફોર્મ ભર્યા વગર ક્યાંય એડમિશન તમને ઓફર થશે જ નહીં. ક્લિયર થઈ ગયું? ઇવન if management કોટામાં પણ ત્રેવીસ લાખવાળી કોલેજમાં એડમિશન લેવું છે તો પણ તમારે ફોર્મ ભરવું પડશે, તો પણ તમારે કાઉન્સેલિંગ કરવી પડશે. ક્લિયર થઈ ગઈ? ડાયરેક્ટ તમને કોઈ એડમિશન છે મળશે નહીં. એના પછી વેરીફાઈ બિફોર you pay. હવે અમુક કહે કે ભાઈ નીટ પરીક્ષા ન થઈ પી, નીટ પરીક્ષામાં તમને પચાસ અથવા તો સાઠ માર્ક છે તો પણ તમે એટલા રૂપિયા ભરી જાઓ, તો એ વસ્તુ ખોટી છે. એટલા તમારા રૂપિયા છે એ કોઈને તમારે આપવાના નથી. ક્લિયર થઈ ગયું? અને રિપોર્ટ સસ્પેક્ટિવ એક્ટિવિટી. અને તમે જો એવું ચાલે છે કે માની લો કે કોઈ તમારી આજુબાજુની સંસ્થા છે કે તમને એવું ખ્યાલ આવે છે કે nmc અપ્રુવલ નથી, તો તમે એનએમસીને છે એ પણ રિપોર્ટ કરી શકો છો. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખો. હું હજી કહું છું, ગુજરાતની અંદર એમબીબીએસમાં ડાયરેક્ટ એડમિશન થતું જ નથી, ઇવન if સ્ટેટમાં પણ નથી થતું. ક્લિયર થઈ ગયું? ગવર્મેન્ટ, પ્રાઇવેટ કંઈ ડાયરેક્ટ એડમિશન નથી થતું. જો કાઉન્સેલિંગ પછી પણ જગ્યા ખાલી રહે છે તો એ આપણે કહેવાય કે કમિટી છે એ જે તે કોલેજને સોંપી શકે છે, પણ એની પહેલાં એડમિશન ડાયરેક્ટ થશે નહીં. ક્લિયર થઈ ગયું? એટલે આ પ્રમાણે નોટિસ આવી છે, એમાં ધ્યાન રાખજો. અને તમારે લોકોને આવી જ એડમિશન રિલેટેડ અપડેટ માટે અમારા whatsapp ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને whatsapp channel છે એમાં પણ તમે લોકો જોડાઈ શકો છો, એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને જે વ્યક્તિઓને અમારા મેડિકલના કાઉન્સેલિંગમાં જોડાવવું હોય એ વહેલી તકે મેસેજ કરીને છે અમારી સાથે જોડાઈ જાય. સંપૂર્ણ માર્ગદર્શન છે એ તમને લોકોને આમાં આપવામાં આવશે.